સુરતમાં છેલ્લા ઘણા સમયથી અસામરિક તત્વો સરકારી નિયમોને નેવે મૂકી રહ્યા છે અને હાલમાં કોરોનાની ગાઈડલાઇનનું હાલ ખુલ્લેઆમ ઉલ્લંઘન કરી રહ્યા છે. ત્યારે વિદાય સમારંભ યોજાનાર પીઆઈને સસ્પેન્ડ કરવામાં દિવસે જ પાંડેસરામાં બુટલેગરે વહીવટદારના આશીર્વાદથી રાત્રિ કરફ્યુ દરમિયાન લગ્નના જમણવારમાં ભીડ ભેગી કરવા સોશિયલ ડિસ્ટન્સનું ધજાગરા ઉડાડ્યા હતા. તે વિડીયો વાયરલ થયા બાદ પોલીસે બુટલેગર કાલુ ડુંડીની ધરપકડ કરી છે. પાંડેસરા વિસ્તારમાં આવેલા ડુંડી ગામમાં લિસ્ટેડ બુટલેગરના લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. મોડી રાત સુધી જમણવાર શરૂ રહેવાનો વિડીયો વાયરલ થવા પામ્યો છે. સુરત શહેરમાં સતત નિયમોના ધજાગરા ઉડી રહ્યા છે. લોકો જાણે બે ખોફ થઈને તમામ કાર્યક્રમો ઉજવી રહ્યા છે. મોડી રાત સુધી જમણવાર ચાલતો હોવાનું સામે આવ્યું છે. કર્ફ્યુનો સમય લાગી ગયા બાદ પણ બુટલેગર જાણે કોઈ જ પરવા કરતો ન હોય તે રીતે પોતાના લગ્નનું જમણવાર ચલાવતો રહ્યો હતો, જેમાં સોશિયલ ડિસ્ટન્સના ધજાગરા ઉડ્યા હતા. મોડી રાત સુધી ચાલતા લિસ્ટેડ બુટલેગરના લગ્નની માહિતી પાંડેસરા પોલીસને મળતા જ પોલીસે લગ્ન પ્રસંગમાં પહોંચીને કાર્યવાહી શરૂ કરી હતી. મળતી માહિતી મુજબ પોલીસે 10 લોકોની અટકાયત રાત જ કરી લીધી છે. બુટલેગરની સામે પોલીસે કયા પ્રકારના પગલાં લે છે એ જોવું મહત્વનું છે. તાજેતરમાં સિંગણપોર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરના વિદાય સમારંભનો વિડીયો પણ વાયરલ થવા પામ્યો હતો. ત્યારબાદ પોલીસ ઇન્સ્પેક્ટરને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ વિડીયો વાયરલ થયા બાદ પાંડેસરા પોલીસે હરકતમાં આવી તાત્કાલિક બુટલેગર કાલુ ડુંડીને ઝડપી પાડી તેને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.